सुरत वराछा विस्तार महिलाए ए नऊ ना दागिना भरेलो पर्स तफडावं वराछाने सौराष्ट्र पटेल समाज समाजी वाडीमा प्रसंग होवाथ मेहमान आता जामनगर आलेला मेहमान प्रसंग पेहरवा नऊ लाखना दागिना हाता। ला महिलाए दागिना भरेल पर्स बाजूने एक महिला त्या पर्सनी चोरी करी फरार नऊ लाख दागिना चोराई जात परिवार मुश्किलीला मुकाय गो सग्र घटना सीसीटीवीद तात्कालिक वराचा पोलिस ने जान से तपास शुरू करी हती पोलिस सीसीटीवी ना आधारे महिला ने शोधखोल हाथ धरी थी सीसीटीवी फुटेज तपासता तपासता महिला सुधी पोलिस पहुंची पोलिस से धरपकड़ करी तमाम दागिना रिकवर करी हता दागिना परत मिली परिवारे वराचा पोलिस आभार मान्यो तमे जोई रहया केपी न्यूज रफीक शेख वराचा स्टेशन આ કામના ફરિયાદી રમેશભાઈ વનમાળીભાઈ સોલંકી કે જેઓ પોતે જામનગરના વતની છે અને તેમના સંબંધીના ત્યાં શ્રીમંત પ્રસંગ હોય સૌરાષ્ટ્ર પટેલ સમાજની વાડી ખાતે પ્રસંગમાં આવેલા એ દરમિયાન તેમના પરિવારનું એક સોના ચાંદીના દાગીના તેમજ રોકડા રૂપિયા ભરેલું પર્સ એક અજાણી મહિલાએ ચોરી કરી લઈ જવા અંગેની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાવેલ હતી સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સર તેમજ સ્પેશિયલ પોલીસ કમિશનર સેક્ટર વન સર ડીસીપી ઝોન વન નાઓએ આ ગુનાનો ભેદ ઉકેલી કાઢવા માટે સૂચના કરતાં વરાછા પોલીસ સ્ટેશનના પીઆઈશ્રી તથા તેમની ટીમ તેમજ સર્વેલન્સની ટીમ એમ જુદી જુદી ટીમો બનાવી અને વર્કઆઉટ કરી અને સીસીટીવી કેમેરા તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી આ ગુનો આચરનાર એક મહિલા જે ઉંમર વર્ષ ચોવીસની છે તેને પકડી પાડે પાડેલ છે અને સદરવ ગુનામાં સદરવ ગુના દરમિયાન આરોપીએ પોતે બે મોબાઈલ ફોન તેમજ ચાર મંગળસૂત્ર સોનાની મગમાળા તેમજ ચાર બંગળીઓ બે બુટ્ટીઓ બે વીંટી તેમજ રોકડા એક લાખ રૂપિયા મળી કુલ નવ લાખ સિત્તેર હજાર જેટલી મત્તાના મુદ્દામાલની ચોરી થયાની ફરિયાદ નોંધાયેલી હતી તે તમામ મુદ્દામાલ વરાછા પોલીસે હસ્તગત કરેલ છે અને હાલ તપાસ ચાલુ છે